છે એટલા માટે કરે શાંતિ રાખો, હું રજૂઆત કરું છું. તમે શાંતિથી, આમાં હું બોલ્યો છું નહીં, દેકારો તો ખેડૂતોનો આક્રોશ છે, એમાં કરે તમે વાત બગાડવા આવ્યા છો કે ખેડૂતોની વાત સાંભળવા આવ્યા છો? તો પછી શાંતિથી સાંભળો ને. નહીં, તમને ખેડૂતથી વાંધો છે તો પછી આ ખેડૂતનું રડેલું ખાવ છો હું તમે બધા થઈ જાય. હું વિનંતી કરું છું, તમારે કરવાની જરૂર જ નથી. હું કહું છું શાંતિ રાખશે. ભાઈ, આબરૂ મારી મેં મૂકી છે દાવ પર. અહીંયા અપમાન એમનું થાય તો અપમાન મારું થાય છે. આપ સૌને વિનંતી કરું દોસ્તો, તમારા માટે થઈ આ ખોળિયામાં પ્રાણ છે ત્યાં હું લડવાની તૈયારી છે, પણ અપમાન આપણું થાય, કોકને અહીંયા બોલાવીને એનું અપમાન કરીએ એ આપણા માટે, ખેડૂતો માટે વ્યાજબી નથી દોસ્તો. એટલે જે રજૂઆત છે એ રજૂઆત હું કરું છું, તમે શાંતિથી સાંભળો. અહીંયા જે, અરે ભાઈ, ભાઈ આ બધા બેસી જાઓ અહીંયા દોસ્તો, પ્લીઝ પ્લીઝ, હાથ જોડી તો બેસી જાઓ ભાઈ, બેસી જાઓ, તમે નીચે આવી જાઓ ભાઈ, વધારાના લોકો નીચે બેસી જાઓ, બધા બેસી જાઓ, બધા બેસી જાઓ ભાઈ. ભાઈ વિનંતી કરું, હા એ બેસી જાઓ ભાઈ, તમે બેસી જાઓ, પાછળથી દેખાતું નથી, બેસી જાઓ. અરે ભાઈ શાંતિ રાખશો તો આપણે વાત કરીએ. તો બધા દોસ્તો શાંતિથી આપણી વાત સાંભળો. આપણી જે દોસ્તો દેખાડો પ્લીઝ નહીં કરો, પ્લીઝ દેખાડો પાછળ નહીં કરો. આપણે વિનંતી કરું છું, 15-20 મિનિટ બેસો. આ 12 વર્ષનો જે પ્રશ્ન છે એનો નિવેડો લાવવા માટે આજ ભેગા થયા છીએ, તો કોઈ પણ બાબતનો નિવેડો શાંતિથી સાંભળીએ તો આવે. અહીંયા આપણી વચ્ચે ચેરમેન સાહેબ ઉપસ્થિત છે, ભાઈ સેક્રેટરી છે ને, ભાઈ સેક્રેટરી પણ અહીંયા ઉપસ્થિત છે. આપણી જે બે મુખ્ય માંગણી છે એમની સામે આપણે મૂકીએ, પછી એમનો જવાબ આપણે સાંભળીએ. આપણી પહેલી માંગણી એ છે, ચેરમેન સાહેબ સાંભળજો, નહીતર ઉપરથી જાય છે, સાંભળો. આપણી મુખ્ય માંગણી એ છે અમારી ખેડૂતોની કે ભાઈ અહીંયા khedut કપા લઈને આવે, એ કપાસને જે રીતે ચેક કરવો હોય, ઊંડો હાથ નાખીને, સીસરો હાથ નાખીને, આડો ઊભો જેમ હાથ સકડામાં નાખો, ટ્રેક્ટરમાં નાખો, ચેક કરવો હોય એમ અહીંયા ચેક કરી લેવાનો. ત્યાર પછી હરરાજી જે થઈ જાય એ જ વખતે ચેક કરી લ્યો. હરરાજી થઈ ગયા પછી કડદો છે, લોકડું ઢીકડું છે, આવું બિલકુલ નહીં ચાલે. એક વાત એ છે. બીજી વાત કે ખેડૂતોનો પ્રશ્ન એ છે મહત્વનો કે અહીંયા હરાજી થઈ ગયા પછી ખેડૂતને એવું કહેવામાં આવે તમારા ખર્ચે અમારું જીન અમુક અમુક જીન 10 કિલોમીટરથી વધારેની દૂરી પર છે, કહેવામાં આવે છે ત્યાં તમે કપાસ નાખવા જાઓ, ખેડૂત આજ પછી એના ખર્ચે ત્યાં કપા નાખવા નહીં જાય. એક તો હરરાજી અહીંયા થઈ ગયા પછી ખેડૂતની સંપૂર્ણ જવાબદારી પૂરી થશે. એમને અહીંયા ઢગલો કરાવવો હોય ખેડૂત ઢગલો કરી દેવા તૈયાર છે. મારી વાતમાં સહમત છો ને? તો અહીંયા ઢગલો કરી દઈશું. તમારી પાસે વ્યવસ્થા ના હોય તમે અહીંયા ચેક કરી લ્યો. પછી જીન પર જઈને કહેવામાં આવે કે હવે અમે કડદો નથી કરતા, કપા પાછો ભરી લ્યો. ખેડૂત કપા પાછો નહીં ભરે. તમારે અહીંયા જે રીતે ચેક કરવું હોય એ રીતે ચેક કરો. ચેક કર્યા પછી એનો ભાવ આપો, પણ ભાવ એકવાર નક્કી થયા પછી એક પણ પ્રકારનું ચીટિંગ નહીં આવે. બરાબર છે? આજે આ સકડો આવ્યો પાછો, ભાઈ મનોહરભાઈ, આ સકડો પાછો આવ્યો, એમ કહેવામાં આવ્યું કે એમ કરતો નથી કરતા, એટલે હવે તમારા ક્વોલિટીમાં ફેરફાર છે, પાછો લઈ જાઓ. હવે આની અંદર મૂળગ્યો 15 મણ કપાસ છે, એમાં હું ક્વોલિટીમાં ફેરફાર થાય એમ મને કયો. જે બાજુથી હું હાથ નાખું ને સામો હાથ અડી જાય. વાત એ છે, એક મિનિટ, એક મિનિટ, શાંતિ રાખો, શાંતિ રાખો ભાઈ. વાત એ છે કે જે રીતે ચેક થવું હોય એ રીતે અહીંયા ચેક થઈ જાય. હરરાજી થઈ ગયા પછી ખેડૂત કપા પાછોય નહીં ભરે અને ખેડૂત કપા કોઈના જીને નાખવા નહીં જાય. આ બાબતે તમારે જે કહેવું હોય કયો, એટલે આગળની રણનીતિ જો આ અમારી વાત પૂરી થતી હોય, કારણ કે આખા ગુજરાતના કોઈ માર્કેટિંગ યાર્ડમાં આવી સિસ્ટમ મેં નથી જોઈ, માત્ર બોટાદ માર્કેટિંગ યાર્ડમાં સિસ્ટમ છે. હવે બીજા નંબરનું છે, ત્રીજા નંબરનું એ વાત પછી છે. આ બે મુખ્ય અમારા ખેડૂતોની માંગણી છે, સંસ્થા ખેડૂતોની છે, અને ખેડૂતો જ્યારે માંગણી લઈને આવે ત્યારે સેક્રેટરી ચેરમેનની નૈતિક જવાબદારી બને કે ભાઈ ખેડૂતોની સંસ્થામાં ખેડૂતોની વાત સાંભળવી પડે. હું બંને માંગણીને લઈ ચેરમેન સાહેબનો આપણે જવાબ સાંભળી લઈએ, પછી આપણે નિર્ણય લઈએ આપણે શું કરવું છે. અપેક્ષા રાખીએ પોઝિટિવ જવાબ આપણને મળે તો આ ખેડૂતોની સંસ્થા સામે ખેડૂતોએ આંદોલનનો માર્ગ ન અપનાવવો પડે. જો પોઝિટિવ જવાબ નહીં મળે તો પછી ખેડૂત જે રસ્તેથી જવું પડશે એ રસ્તે ગાંધી ચિંધ્યા માર્ગે તમામ આંદોલનો કરવાની તૈયારી છે. ચેરમેન, પછી મેં પાછી એ વાત કરી, વચ્ચે કોઈ આપણે દેકારો નહીં કરીએ. અહીંયા આપણા મંચ પર એમને બોલાવ્યા છે તો મેં મારી જવાબદારીએ પણ બોલાવ્યા હોય. મારી બાજુ કોઈ માણસ ઊભા હોય, આ તો ચેરમેન છે, આપણો દુશ્મન પણ હોય, તો આપણી બાજુ ઊભા છે ત્યાં સુધી એનું માન સન્માન જળવાવું જોઈએ. એમની ચેમ્બરમાં વયા ગયા પછી આ નાતો આપણે પૂરો કરી દઈશું. બરાબર છે? શાંતિથી સાંભળો. આ બંને માંગણીઓ તમને સમજાઈ ગઈ મનહરભાઈ? બંને માંગણી લઈને તમારો જવાબ આપો.
ભારત માતા કી.
કડદા બાબતે જે ખેડૂતોનો પ્રશ્ન છે એ પ્રશ્ન માટે બોટાદ એપીએમસી સહમત છે કે કોઈ પણ પ્રકારનો જીનમાં ગયા પછી કડદો થશે એ ચલાવી લેવામાં આવશે નહીં, એની હું ખાતરી આપું છું. સાથોસાથ જે અહીંયાથી વાત થઈ કે વાહનમાં જે માલ આવે એ ત્યાં ઉતારવા નહીં જાય એમ, તો એ બાબતે અમે મિટિંગ બોલાવી અને બધા જ વેપારીઓ, જીનર્સને બધાને બોલાવી અને સહમત કરી અને ખેડૂતોની તરફેણમાં જે રીતે હિતમાં નિર્ણય આવે એ માટેના પ્રયત્ન કરશું. આપણી પાસે અહીંયા બે પ્રકારની વ્યવસ્થા છે. જે લોકો પોટકા લઈને આવે છે એની આપણે ખુલ્લી હરાજી કરીએ છીએ. વિષય એટલો છે આપણો, થોડીક પછી આગળ કહેજો, એટલા પૂરતો વિષય છે કે આપણે આવક એટલી બધી હોય જેના કારણે વ્યવસ્થા તંત્ર ગોઠવાયા પહેલા આપણે અહીંયા જાહેરમાં એવું કહીએ કાલથી આવું કરશું એ શક્ય નથી, કારણ કે અહીંયા રોજનો 65,000 મણ કપા આવતો હોય અને અહીંયા ઢગલા કરીએ તો આવતીકાલે માલની હરાજીમાં થઈ ન થઈ બીજા દિવસે માલ આવે તો એની વ્યવસ્થા કરી ન શકીએ. પરંતુ ખેડૂતના હિતમાં તરત જ મિટિંગ બોલાવી અને જે રીતે ખેડૂતના હિતમાં વ્યવસ્થા થશે એવું એપીએમસી બોટાદ પ્રયત્ન કરશે, જેની હું ખાતરી આપું. વેપારી મિત્રો અને ખાસ કરીને કમિશન એજન્ટોને આપની રૂબરૂમાં ખાતરી આપું છું કે જે માલ અહીંયાથી તમે જોઈને લીધો હોય અને જીનમાંથી પરત આવશે એ બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં. હવે પછી કોઈ વેપારી અહીંયાથી કમિશન એજન્ટ અને વેપારી માલની પસંદગી કર્યા પછી ચકડો પાછો મોકલશે તો દિવસ બે માં એનું લાયસન્સ રદ કરવામાં આવશે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ભાઈ, એક મિનિટ. અરે દોસ્તો, સાંભળો, આપણી બે માંગણીઓ જે છે એમાં એક માંગણી પર સેક્રેટરીની હાજરીમાં ચેરમેનનું એવું કહેવું છે કે ભાઈ, કોઈના વાહનમાં ત્યાં કરદો નહીં થાય અને વાહન પરત મોકલશે, 2 દિવસમાં એ વેપારીનું અને કમિશન એજન્ટનું લાયસન્સ રદ કરી દેશું. એટલે આપણે કોઈએ હરરાજી થયા પછી કોઈનો કપાસ નથી રાખવો, પાછો મોકલવો, આ વિષય પૂરો થઈ જાય છે. બીજી માંગણી જે છે આપણી, એક મિનિટ દોસ્તો, બીજી જે માંગણી છે કે ભાઈ, અહીંયાથી કપાસ અમે લઈ નહીં જાવીએ, તો આને લઈને આજે બપોર પછી એ મીટિંગ બોલાવે છે. એમની એક વિનંતી એ છે કે એમના પપ્પા વેન્ટિલેટર ઉપર છે, આવું એમનું કહેવાનું છે કે અમે 2 દિવસમાં આ તમારી માંગણી ખાતરીપૂર્વક કહીએ છીએ પૂરી કરી દઈશું. તો આપણે તમારા બધાની સહમતિ હોય તો એમ, એક મિનિટ, તો મીટિંગ બોલાવવા માટે થઈ અને આપણે 2 દિવસનો સમય આપીએ. એમને એ ખાતરી આપે છે કે 2 દિવસમાં તમે જે વાત કરી એ મુજબ અહીંયાથી ખેડૂતને કપાસ નાખવા નહીં જવું પડે, એ અમે મીટિંગમાં નિર્ણય લેવડાવી લઈશું, આવી ખાતરી આપે છે. તો મને એવું લાગે છે, જો તમારા બધાની સહમતિ હોય તો આ બંને માંગણીઓ પૂરી થતી હોય, એકની તો કોને ને તમારો સગડો પાછો આવ્યો છે. ઉમા, લાવો ચિઠ્ઠી. એક મિનિટ, આ ઉમા પ્રેસમાંથી આ ભાઈનો સગડો પાછો આવ્યો છે. ચેરમેનને કહીએ કે આ ઉમા પ્રેસ વાળાને પણ તાત્કાલિક ધોરણે એના પર જે કાર્યવાહી થતી હોય એ કરે. ખાસ કરીને આપણી વાત વેપારીઓ સાંભળતા હોય છે, એમને કહીએ છીએ કે તમારા પાપે આ સંસ્થા પર દાગ લાગે છે, મહેરબાની કરીને આ ગોરખ ધંધા બધા બંધ કરી દેજો. દલાલોને કહીએ છીએ કે તમે ખેડૂતની દલાલી કરો છો, મુંબઈની બજારમાં ઉભા રહીને દલાલી નથી કરતા, શરમ તો કરો, થોડી શરમ કરો, દલાલીના નામ પર દાગ ના લગાવશો. હવે આપણી માંગણી એક તો આજે જાહેરમાં ચેરમેને કહ્યું છે કોઈનું વાહન પાછું નહીં આવે, હરરાજી થાય ત્યારે જે રીતે જોવું હોય એ રીતે જોઈ લે, કપાસ ફરજિયાત હરરાજી થયા પછી રાખવો પડશે વેપારીએ. હવે આપણી જે બીજી માંગણી છે એમાં 2 દિવસનો સમય માંગે છે કે 2 દિવસમાં ફાઇનલ ખાતરી આપીએ છીએ કે નિવેડો આવી જશે. જો તમારા બધાની સહમતિ હોય તો માનવતાની દ્રષ્ટિએ 2 દિવસનો સમય આપીએ, નહીંતર તમે આકલ કરો ત્યારે મારી નવરાય નવરાય. તો 2 દિવસનો સમય આપીએ છીએ. બે હાથ ઊંચા કરીને કહેજો. પાછળ વાળા પણ એગ્રી છે ને, સાથ આપશો ને?
મારા બાપા મરી ગયા આમ.